નળ સરોવર પાસે.
હા, નળ સરોવર પાસે આપણે માતાજીની ઉત્પત્તિ સ્થાન શોધ્યું છે. એ કેટલા વખતથી અમે એમાં એમનો ફાળો ઘણો છે. એ તો યોગેશભાઈ અમારા છે જુનગઢના બધા એમાં બહુ ફર્યા છે. દ્વારકામાં, દ્વારકા બેટ દ્વારકા એ ગયા હતા આપણે બધે જગ્યાએ ક્યાં ક્યાં હોઈ શકે એ બધું કરી. અને કારણ કે સૌરાષ્ટ્રમાં છે એ પાકી વાત હતી, ગુજરાતમાં છે એ પાકી વાત હતી, પણ કઈ જગ્યાએ છે એ શાસ્ત્રમાં નથી લખ્યું, એ ગુપ્ત છે. એટલે એ બધું જગ્યાએ જોઈ અને પછી અમને બધું લાગ્યું. પછી આપણા બહેનોએ બધા અહીંયા જઈને હવન કર્યો. પછી માતાજી અમુક માણસોને એમ બહેનોને આવ્યા, એ બહેનોએ કીધું કે આ જગ્યાએ છે. પછી ઇન્ટરનેશનલ અમારી એક આખી છે ગ્રુપ છે ઇન્ટરનેશનલ આધ્યાત્મિક બાબતો સાથેની, એમાં જપાનમાં, અમેરિકાના બધા બહેનો ભાઈઓ બધા જોડાયેલા છે જે આમાં સ્પિરિચ્યુઆલિટીમાં માને છે. તો એ લોકોએ તમે કીધું કે એના ઇન્ટરનેટથી કે આ લોકો સેટેલાઇટથી જોઈને કે ભાઈ અમે આ જગ્યાએ તો કે આ એ અમને એવું લાગે છે, એ લોકોએ ધ્યાન કરીને કીધું. પછી આપણે આ નક્કી કર્યું છે. એટલે એ વગર આપણે સરોવર પાસે, નળ સરોવર પાસે એ છે.
બસ, મેં તો આ આપનો પરિચય તો બધાને છે જ. વિશેષમાં મારે એક 2 મિનિટ હું લઉં. મહેન્દ્રભાઈ રાવલ વર્ષોથી અમે એકમેકને ઓળખીએ છીએ અને મા ભગવતીની એના ઉપર એટલી અસીમ કૃપા છે કે અંતઃસ્ફુરણા જેને આપણે કહીએ, વચન સિદ્ધિ પછી આવે, પહેલાં અંતઃસ્ફુરણા આવે. અંતઃસ્ફુરણાના દ્વારે પહોંચી અને પછી પણ એણે અનેકાનેક શિષ્યો કે જેના ઉપર અનુગ્રહ કર્યો અને એને પણ એમને ત્યાં પહોંચાડ્યા અને એ પછી વચન સિદ્ધિના દ્વાર સુધી પહોંચાડ્યા. એટલે મને તો આ સ્વયં પરિચય છે એમનો. મા ભગવતીની એટલી બધી એમણે ઉપાસના કરી છે કે આપણે એમ કહી શકીએ કે મા ભગવતી સાક્ષાત એમના હૃદયમાં બિરાજે છે. સાક્ષાત એમના હૃદયમાં બિરાજી અને એને એ બોલાવે છે મા. એટલે આવા સુપાત્ર આપણા જ્ઞાતિ માટે તો ઘરેણું શબ્દ ટૂંકો પડે એમના માટે. તો આવા સંત જેવા હૃદયના અને સુપાત્ર સંત, તો એમની અહીંયા પધરામણી થાય અને આપણી પાસે આ બધું કરાવે, એમાં આપણે આ બધા નિમિત્ત બનીએ અને મા ભગવતીની આ રીતે આપણા બધા ઉપર કૃપા વરસે એમાં એ જ નિમિત્ત છે અને એમના જ આપણે આભારી રહીએ. તો કાયમ માટે આપણે મા ભગવતીની કૃપા મેળવવી હોય કે કોઈ પણ ઈષ્ટની કૃપા મેળવવી હોય તો આવા કોઈને કોઈ કે જે એ દ્વારે પહોંચેલા હોય, એમનો અનુભવ હોય, તો એમના શરણમાં જઈ અને આપણે એમનું માર્ગદર્શન મેળવીએ તો આપણે પણ નિશ્ચિતપણે એમનો જે લક્ષ્ય છે એ લક્ષ્ય સુધી પહોંચી શકીએ. બોલો બગલામુખી
માત કી જય.